તો અત્યારે અમે ખાઈ પીને ઘર સાઈડ નીકળી ગયા છે. તો આપણે
અમે ચારે છોકરાઓ છે ને
છે આ બીજો નંબર, આ ત્રીજો નંબર.
વિનર.
સબસ્ક્રાઇબ કરજો. બાય.
ટાટા. તો કેમ છો મિત્રો? Good morning. આપણે અત્યારે પહોંચી ગયા હતા નવા વ્લોગમાં. તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે આપણી સાથે છે સાક્ષીબેન. સાક્ષીબેન આવ્યા છે આપણે મામાના ઘરે. અત્યારે બેઠા છે ટ્રેક્ટરમાં. સાક્ષીબેન, મોઢું સંતાડોમાં તમે. સાક્ષીબેન, અમારા વ્યુઅર્સ
ગોધરા આવ્યા છે અમારે હવે અમારી સામે ગોધરા આવ્યા છે, જોઈ શકો છો તમે.
શું શું જરાક જોરથી બોલો તમે.
અમારી સામે એક ગોધરા આવ્યા છે, તમે જોઈ શકો છો.
પછી બીજું કંઈ કહેવા માગશો તમે અમારા વ્યુઅર્સને?
ના.
અત્યારે જમવા બેસી ગયા હતા અમે ને જમવામાં છે શાક, રોટલો અને ખાટી છાશ. સંભારામાં મારી બેન પાપડ ખાય અને સામે તારક મહેતા ચાલુ હે. તો સારું, ચાલો જમી લઈએ. આ ત્રણે કંઈક કરતા હતા આપણે. શું કારનામો કરો? હા,
કાંઈ નથી કરતા.
હે
હું જોતા હતા.
હે ન્યા નાખતા નહીં હો ને?
હું જોતા હતા જોઈ. જો અહીંયા.
આવું બોલાય સાક્ષી, ખબર નથી પડતી.
ના, ન બોલાય. તમે બે ન્યા શું કરો હો?
મમ્મા આવી, દેખો. આ તો મમ્મા આવી.
અરે ભાડા કરીએ.
મમ્મી, હરીના જન આવ્યા હતા સામેથી. આખું મિલાવી દે, હરીના જનને આખું મિલાવી દે.
અત્યારે પકડામ પકડી રમવાનું ચાલુ છે. સાક્ષી શિવમને પકડે છે, મને પકડવા આવે છે. અરે આપણી સાથે છે આયુષી. આયુષી, કઈ બોલવા માંગીશ?
1 ગો. હાલો, 2 સેકન્ડ, 3 સેકન્ડ, 4, 5, 6, 7, 8, 9, 10, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
બધે રમે હે પકડા પટ્ટીને ટાઈમમાં જોવે હે કોણ જીતી શકે, જોઈ લ્યો.
ડેનિયા, તું એને પકડશો ને?
ના, ઈ મને પકડે. હું તને પકડું તો પેલા.
હા, તમે ચાલુ રાખો. હાલો ફટાફટ.
હાલો, ટાઈમર સેટ જ છે.
15 સેકન્ડ, 16, 17, 18, 19, 21.
21માં દવાખાને જવું પડશે.
25 સેકન્ડ.
હા, 25 સેકન્ડ.
અત્યારે મોટા પાયે બાજણું થઈ ગયું છે,
તું ભાઈ લો.
ના, હવે તું ડેની એને પકડ ને 2 મિનિટ માં ટાઈમર સેટ કર દે.
તમે જો મોટા પાયે બાજણું થઈ ગયું છે, જો તમે
હા, પણ પેલા એને પકડવા દે. હું બાયલી બાયલી 2 મિનિટ થઈ ગઈ. હાલે તું અહીંયા રહીને તું ટાઈમર સેટ.
અરે એમ તું મંદિરને વટી ગયો તો.
વાંધી ને વળી ગયું તો આપણા બેનો મામલો હોય ને, આમાં ગમે એ હાલે.
મોટા પાયે બાજણું થઈ ગયું છે.
અચ્છા જા દે, તું પેલા બોલે તો પટે એટલે પટે જઈશું. આય આય.
રવિવારે ફૂલ બાકા જીકી બોલાવી દીધી બે.
દાંત હું કાઢી દાંત ન આવવા દે.
સામેથી કૂતરા આવતા હતા ને તે હંધાઈ બી ગયા. જો સામેથી કૂતરા આવતા હતા ને ઓલા બે સૌથી આગળ જતા હતા કૂતરા, તમે જોઈ શકો વિડીયો. અત્યારે અમે આવી ગયા હતા સોમનાથ. અહીંયા અમારી ઘરની સામે જ્યાં નદી છે ને ત્યાં અમે આ ડેનિસભાઈ આવી ગયા. ત્યાં મહાદેવનું મંદિર છે અને બજરંગબલીનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરી લીધા. હનુમાન ચાલીસા બોલી લીધી.
હા, બોલ્યો.
હાલો હવે આગળ વધીએ આપણે.
વાળ રેડી છે ને આપણા મિત્રો?
રેડી રેડી જ છે. અહીંયા છે ને આજુબાજુમાં ઘણા બધા મંદિરો છે, તમે જોઈ શકો છો. સંતોષી માતાનું, મહાદેવનું, બજરંગબલી, રાધેકૃષ્ણ, ઘણા બધા મંદિરો. અહીંયા આવ્યા ભેગા અખતરા ચાલુ થઈ ગયા હે શિવમભાઈના. ડેનિસભાઈ તમારે નથી હિચકવું?
અય, તારાથી કૂતરું બીજા જજો જો ને તો ઇન્જેક્શન તૂટીને ભરાવ.
જો ગલુડિયાને રમાડે હે. અત્યારે ઇન્જેક્શનના પૈસા આવે હે. નાસ્તો કરવા બેસી ગયા હતા હવે ને નાસ્તામાં હે અંધોઈને અંધાઈ નાસ્તો કરવા બેસી ગયા હતા.
ઉભો વિકાસ. જો આનું જ કેતો
નાસ્તો ચાલુ કરી દીધો હવે આપણે. સાક્ષી બધા પેકેટ ખોલ નાખ્યા સાક્ષી?
ઓલું મેન છે.
હોય તો વાંધો નહીં.
હા.
ડેનિયા તાર કઈ બોલવું હે? હાલો
ખાવામાં ધ્યાન દે.
આય તો અત્યારે અમે ખાઈ પીને ઘર સાઈડ નીકળી ગયા છે, કેમ કે ઘરે પણ આજે ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે હાલો ચલો.
હા
તો અત્યારે બધા પગથિયાથી જાહે આ
ચલો,
ચાલો.
બધાય. તો આપણે
અમે ચારે છોકરાઓ છે ને વાંચી જશે.
અમે હા અમે તળમાંથી જશું.
હા તળમાંથી ચડીને જશો. બીજું કઈ? ઉભા રે, અહીંથી પેલા કહેવાનું, અહીંથી રેસ મારવાની કહેવાનું યાર.
આ ઉભા રહ્યો. જો
બોલ.
અહીંથી અમે રેસ મારીએ છીએ, કોણ જલ્દીમાં ઉપર પહોંચે. વિકાસ.
એ ઉભા રે.
કોણ પેલા પહોંચ્યું? કોણ પેલા પહોંચ્યું?
ભાઈ.
કોણ જીતી ગયું સૌથી પેલા?
પહેલો નંબર છે બીજો નંબર આ, ત્રીજો નંબર આ.
વિનર. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને
સબસ્ક્રાઇબ કરજો. બાય.
ટાટા.